કોળી સમાજ જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય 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 સમાજ, જય જય કોળી સમાજ, જય કોળી સમાજ.
વિપક્ષ નેતા આવી જાઓ, વિપક્ષ નેતા આવી જાઓ, ભાઈ સરપંચ આવી જાઓ. આપના ધ્યાન ઉપર હશે કે ગાય ત્રણ દિવસ પહેલા બનાવ બન્યો છે, જે બનાવમાં ફરિયાદી સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે મને આમનો ફોન આવ્યો છે અને આમને મને કીધું છે. ત્યાર પછી ફરિયાદીને માર્યો છે, એનો લાઈવ વિડીયો પણ છે. પણ છતાંય પોલીસે પોલીસે નામ જો ફરિયાદ નામ વગરની ફરિયાદ કરી છે અને આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે. એમાં પ્રેસ કોન્ફરન્સમાં એમ કહે છે ખાન ખનીજનો છે, મુદ્દો ભટકાવવાની વાત છે કે જો જે નામજોગ છે એનું નામ આવવું જો એફઆઈઆરમાં જો નહીં આવે તો અખિલ ભારતીય યુવા કોળી સમાજ ભાવનગર જિલ્લા વતી અમે ગાંધી સીધા માંગે આગળ જે પણ કરવું પડશે તે કરશું. અને આપને સરકારશ્રીને વિનંતી.
આપની આ જે લાગણી ને માગણી છે એ અમે સરકાર સુધી પહોંચાડીશું.
ઓકે, અમારા વકીલ સાહેબ છે
સાહેબ, જે જે કાંઈ પણ ઘટના બની છે તેને સ્પષ્ટ બધા પુરાવા છે, એની પહેલાના કોલ રેકોર્ડિંગ છે, તેમ છતાં આયોજિત કાવતરું છે. તમામ કોલ રેકોર્ડિંગ હોવા છતાં પોલીસ તંત્ર એને છાવરે છે. શા માટે છાવરે છે તે કોઈને ખબર નથી. જો કે આ જે પણ વ્યક્તિ છે, એના પિતા છે, એનો પુત્ર છે, એ બધું જગજાહેર છે સાહેબ, તમામ મીડિયામાં આવી ગયું છે, કોણ કોના ઈશારે કામ કરી રહ્યું છે સ્પષ્ટ છે. એટલે અમારી એવી આપને માંગણી છે કે પોલીસ તંત્ર જ્યારે અમારું નથી સાંભળતું ત્યારે અમે તમારી પાસે અમે અમારી માંગણી લઈને આવ્યા છે
આપની આ લેખિત માંગણી જે કે રજૂઆત છે આપની એ
સાહેબ. એટલા એ માંગણી સાથે સાથે અમે આપનું ધ્યાન દોરવા જઈ રહ્યા છીએ, જો આગામી ત્રણ દિવસમાં આની ઉપર જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે.
અંદર છ તારીખે ભેગા થઈ
સાહેબ, આ વસ્તુ નહીં થાય તો નાના માણસોને ન્યાય નથી મળતો એવું સાબિત થશે અને એ ખરેખર સરકાર માટે, તંત્ર માટે બહુ અઘરું કહેવાય.
ત્રણ દિવસ પહેલા જે બનાવ બન્યો છે, બગદાણાના સરપંચના જે દિયર છે અને કોળી સમાજના આગેવાન છે એમની માથે જે હુમલો થયો છે એના અનુસંધાને અમે આજે મહુવા મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા છે. હુમલા થવાનું કારણ એ છે, માયાભાઈ આહિર જે લોક સાહિત્ય કલાકાર છે એમને મુંબઈમાં જઈ અને બધા ટ્રસ્ટી વિશે બોલ્યા હતા, એટલે ધ્યાન દોરવામાં આવ્યું છે કે હકીકતે ટ્રસ્ટી નથી. એમાં માયાભાઈ પોતે એની માફી પણ માગે છે. એમના દીકરા જયરાજભાઈ ત્યાર પછી સરપંચને ફોન કરે છે અને જયરાજભાઈ અને એમની ટીમ સાથે જે મૂકેલા માણસો હોય કે જે કોઈ હોય, અમારા સરપંચશ્રીને અને કોળી સમાજના આગેવાનને ઢોર માર મારેલો છે. ઢોર માર મારી અને ત્યાર પછી એમને ગાડીમાં અપહરણ કરવાની પણ કોશિશ કરવામાં આવી છે, પરંતુ બગદાણા આશ્રમમાં કોળી સમાજના માતાઓ બહેનો જે સેવા કરવા આવે છે એ ગાડી આવી અને એ ઉતર્યા નીચે અને ત્યાર પછી આ છોડીને ભાગ્યા છે. એટલે એ જે તેના વડા કચેરીના પીએસઆઈ છે એ એવું કહે છે કે ખાન ખનીજ નહીં, ખાન ખનીજનો મુદ્દો ભટકાવવાની વાત છે, એ વાત છે જ નહીં, મૂળ મૂળભૂત એ વાત છે જ નહીં. જે તે વાત છે એ બગદાણા ટ્રસ્ટની વાત હતી અને એની માયાભાઈ માફી પણ માંગી લીધી હતી, તો એના અનુસંધાને હુમલો થયો છે અને એ હુમલામાં કડક ને કડક જો કાર્યવાહી નહીં થાય તો અમે છ તારીખે બગદાણા ગુરુ આશ્રમે ભાવનગર જિલ્લાના અખિલ ભારતીય કોળી સમાજ સર્વ જ્ઞાતિના અને સર્વ કોળી સમાજનું સંગઠન એકજૂટ થઈને અમે ત્યાં ગાંધી શ્રી માંદે આંદોલન કરશું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગુજરાત, જય કોળી સમાજ, જય કોળી સમાજ.